નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અચલ એકધારું એ છોકરીની સામે જોઈ રહ્યો હતો, ત્યાં જ એ છોકરીની નજર પર અચલ પર પડી. એ છોકરી પણ થોડીવાર અચલ સામે જોઈ રહીને પછી એક માર્કનું સ્મિત કરતી નીચું જોઈ ગઈ. શોકસભામાં આવેલા લોકો દુઃખ વ્યક્ત કરતા અચલ તરફ હાથ જોડી એક પછી એક બહાર નીકળી રહ્યા હતા. હોલ હવે પહેલા કરતા ઘણો ખાલી લાગી રહ્યો હતો. આવેલા આગંતુકને મળવામાં જરા વાર વ્યસ્ત થઈ ગયેલો અચલ જેવો નવરો થયો કે તરત જ એની નજર ફરી પેલી છોકરી બેઠી હતી ત્યાં પડી, પણ હવે એ છોકરી ત્યાં નહોતી. અચલની આંખો આમ તેમ ફાંફા મારતી એ છોકરીને શોધી રહી હતી, ત્યાં જ એની નજર દરવાજા પાસે સ્થિર થઈ. એ છોકરી દરવાજા પાસે ઊભી ઊભી ફોન પર વાત કરી રહી હતી. અચલે એ છોકરીને જોયા બાદ પોતાની આસપાસ નજર કરી. બધા મળવા આવેલા લોકો સાથે વ્યસ્ત હતા એટલે અચલ બધાની નજર ચૂકાવીને ધીમે રહીને ઊભો થયો ને પેલી છોકરી તરફ ઉતાવળા પગલે આગળ વધ્યો. અચલને પોતાની તરફ આવતા જોઈ પેલી છોકરીએ પણ ફોન મૂકી દીધો. Hi, I am Achal. અચલે પોતાનો હાથ આગળ વધારતા પેલી છોકરીને કહ્યું. I am Saina. પેલી છોકરીએ પણ અચલના હાથમાં હાથ મૂકતા કહ્યું, તારા જેટલું જ સુંદર તારું નામ. અચલે આંખ મારતા પેલી છોકરીને કહ્યું ને એ છોકરી પણ હસતા હસતા અચલ સામે આંખો નચાવતી જોઈ રહી. તને હું મારું ઘર બતાવું? અચલે જાણે વર્ષો જૂની મિત્ર મળી હોય એમ એકદમ સહજતાથી કહ્યું. હા શ્યોર કહી પેલી છોકરી પણ તૈયાર થઈ ગઈ. હા તો ચાલ ઉપર જઈએ. અચલે તરત એનો હાથ પકડી લેતા કહ્યું, નીચેનું ઘર તો બતાવી દે. પેલી છોકરીએ પણ ફ્લર્ટ કરતા કહ્યું, અરે નીચે કંઈ મજા નથી, તું ચાલને ઉપર. અચલે હવે એનો હાથ ખેંચી એને પોતાની તરફ ખેંચી લેતા કહ્યું. બંને જણા બધાની નજરોથી છુપાતા ઉપર તરફ જતા દાદર ચડવા લાગ્યા. ચાલ તને મારો રૂમ બતાવું કહી અચલે એનો હાથ દબાવ્યો. સાયના પણ એની પાછળ ખેંચાઈ. અચલ સીધો સાયનાને લઈને પોતાની રૂમમાં ચાલ્યો ગયો ને એને પહેલા ઔપચારિકતા પૂરતું સાયનાને પોતાનો રૂમ બતાવ્યો. સાયના રૂમ જોતા જોતા અચલની રૂમની વિશાળ બાલ્કની તરફ દોડી ગઈ. ભરની તરફ જોતા જ એને કહ્યું, વાવ, what a view. અવળી ફરેલી સાયનાના લો બેક નેક પહેરેલ ડ્રેસમાંથી દેખાતા એના ઉજળા બરડા તરફ જોતા અચલ પણ એની તરફ જતા બોલ્યો, Wow, what a view. Saina અચલના કહેવાનો અર્થ જાણે સમજી ગઈ હોય એમ અચલની છાતી પર એક ટપલી મારતી એ પાછી રૂમમાં આવી ગઈ. સાયના, એક વાત કહું? અચલે ફરી સાયનાનો હાથ પોતાના હાથમાં લેતા કહ્યું. હા બોલને. સાયનાએ પણ અચલના હાથ પર હાથ મૂકતા કહ્યું, You are so beautiful dot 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 like my fantasy. અચલે સાયનાનો હાથ જરા દબાવ્યો અને એના હાથને ચૂમી લેતા કહ્યું ને એ સાથે જ સાયના જાણે પાણી પાણી થઈ ગઈ. અચલ હવે સાયનાની જરા વધુ નજીક ગયો. સાયનાને જાણે એ ગમ્યું ને એ પણ અચલની જરા નજીક સરકી. અચલે હવે એના હોઠ સાયનાના હોઠ પર મૂકી સાયનાને એક ગાઢ ચુંબન છોડી દીધું. સાયના પણ એ પછી તો જાણે અચલની બાહોમાં ઓગળતી ગઈ. અચલના હાથ અને હોઠ સાયનાના શરીર પર ફરી રહ્યા હતા ને સાયના એ સ્પર્શને એક તરસ્યાની જેમ મન ભરીને માણી રહી હતી.
સાયનાએ જાતે જ અચલના કુર્તાના બટન ખોલ્યા ને એ પછી તો બંનેના શરીર પરથી એક પછી એક કપડાં ઉતરતા ગયા. અચલે એ જ અવસ્થામાં સાયનાને કમરથી પોતાના તરફ ખેંચીને બંને એ જ સ્થિતિમાં બેડ પર પટકાયા. બરાબર એ જ સમયે અચલનો ફોન રણક્યો. તારો ફોન. સાયનાએ તરત અચલને કહ્યું, છોડને ફોનને. અચલે ફોનને ઇગ્નોર કરતા કહ્યું, મને ડિસ્ટર્બ કરે છે. સાયનાએ પણ અચલને પોતાની તરફ વધુ ખેંચતા કહ્યું, ઓહ ડાર્લિંગ, ને ડિસ્ટર્બ થાય છે, વેઇટ હું સાયલન્ટ કરી દઉં, કહી અચલે ફોન હાથમાં લીધો. ફોન પર માયાનું નામ દેખાઈ રહ્યું હતું, પણ તોય અચલે ફોન સાયલન્ટ કરી દીધો. ફરી અચલ સાયનાના બાહુપાશમાં સમાઈ જવા લાગ્યો. એની સાયનાના શરીર પર ફરતી આંગળીઓ હવે અચલની જેમ સાયનાને પણ કામુકતાની હદે પહોંચાડી ચૂકી હતી. સાયનાના બંને હાથ પર મુકાયેલા અચલના હાથની ભીંસ મજબૂત થઈ. સાયનાના મોઢામાંથી નીકળતા અચલના નામના ઉદ્ગાર અને જાત જાતના અવાજો અચલ અને સાયના વચ્ચેનું નજીવું અંતર પણ હવે દૂર કરી દેવા માંગતા હતા. ચરમસીમાએ પહોંચેલા શરીર એકમેકમાં ખોવાઈ ગયા. થોડીવાર સુધી સાયનાના ઉદ્ગારો તેજ બન્યા ને એ બાદ બંને જણા સાવ હળવા ફૂલ થઈ બેડ પર જાણે પથરાઈ ગયા. સાયના તો હજી અચલ સાથે વિતાવેલી એ પળોને માણી રહી હતી, પણ અચલ તો ત્યાં સુધીમાં પોતાના કપડાં પહેરી ચૂક્યો હતો. એને નિર્વસ્ત્ર બેડ પર પડેલી સાયના તરફ જોતા કહ્યું, ચાલ ફટાફટ કપડાં પહેરી લે, નીચે જઈએ. અચલ, તું ખરેખર બહુ જ હોટ છે, સાયનાએ મદહોશ અવાજમાં. હા, મને ખબર છે, અચલે એકદમ બિંદાસ બની કહ્યું. અચલ, લગ્ન પછી પણ આવો જ રોમાન્સ રહેશે ને આપની વચ્ચે? સાયનાએ કપડાં પહેરતાં પહેરતાં કહ્યું, હા, કેમ નહીં, જો તને અને તારા પતિને વાંધો ન હોય તો મને શું પ્રોબ્લેમ હોય? અચલે હસતા હસતા કહ્યું, એટલે ડોટ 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 તું મારી સાથે લગ્ન નહીં કરે? સાયનાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. ઓ મેડમ, અડધા કલાકની ઓળખાણમાં તું લગ્નના સપના જોવા લાગી? અચલે જરા કડક અવાજમાં કહ્યું. હા તો તે જ તો કહ્યું હતું કે હું તારી ફેન્ટસી જેવી છું, તને મારો સાથ નહીં ગમે? સાયનાએ ફરિયાદના સૂરમાં કહ્યું, જો બકા, તાજ હોટેલનું જમવાનું ભાવતું હોય તો ત્યાં જઈને જમી લેવાય, એના કુકને ઘરે નોકરીએ ન રખાય, સમજી હું શું કહેવા માગું છું? અચલે ફરી જરા કડક અવાજમાં કહ્યું, મીન્સ તે મારો ઉપયોગ કર્યો? સાયના જરા અકળાઈ. સ્વીટહાર્ટ, મેં જ નહીં તે પણ મારો ઉપયોગ કર્યો, મજા મને એકલાને જ આવી એવું તો હતું જ નહીં, સો જસ્ટ ચીલ, ચાલ્યા કરે આવું. અચલે સાવ બિંદાસપણે કહ્યું, ગજબ માણસ છે તું, પણ મને તું ગમ્યો. હવે આપની મુલાકાતો વધશે, તારો ઉપયોગ કરવાની મને પણ મજા આવશે, કહેતી સાયના અચલની નજીક આવીને એને કોલરથી પકડી પોતાના તરફ ખેંચતા બોલી, ઓહ, પછી ફરી લગ્નના જમેલા ન કરતી. અચલે પણ એની વધુ નજીક જતા કહ્યું, હું મસ્તી કરતી હતી, કહેતા સાયનાએ અચલના હોઠ પર હોઠ મૂકી દીધા. અચલે પણ સાયનાને કમરમાંથી પકડીને એનું એ ચુંબન વધુ ગાઢ બનાવ્યું. ત્યાં જ અચલના રૂમનો દરવાજો ખખડ્યો. ભાઈ, મમ્મી નીચે બોલાવે છે, બહાર ઊભેલા વિરલે કહ્યું. ઓ શીટ, અચલ સાયનાથી જરા દૂર થઈ બોલ્યો. શું થયું? સાયનાએ જરા ચિંતાતુર સ્વરમાં કહ્યું. કંઈ નહીં, ફરી લેક્ચર સાંભળવું પડશે, અચલે બેફિકરાઈથી કહ્યું. તો હવે હું અહીંથી જઈશ કઈ રીતે? સાયનાએ ફરી ચિંતા વ્યક્ત કરી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.